દહેગામ તાલુકાના વિસ્તારમાં ભાઈ ભાઈની જમીન વેચી મારતા ભારે હોબાળો થયો. Story report by Agarsinh Chauhan, Dehgam.
Solanki Balwantsinh Motisinh, ગામ બૈયલ, બરાબર, પાંચસો તેતાલીસ ગમીજ. આ સર્વે નંબરમાં તલાટી બૈયલ વગર સંમતિ વગર, અમારી કોઈ સંમતિ વગર એને પેઢીનામું બનાવ્યું, બરાબર. વત્તા બીજું કે અમારી કોઈ જગ્યાએ કોઈ ડોક્યુમેન્ટ આપેલું નથી, બરાબર. અને બીજું કે આના વગર વગર સંમતિ વગર દસ્તાવેજ થયો. અમારા ફોઈ, કાકા અને બે એમના છોકરા, એમાં જો અભયસિંહ અમરસિંહ, કોંતાબેન અમરસિંહ, ભારતસિંહ અભયસિંહ અને અજીતસિંહ અભયસિંહ, આ ચાર થઈને અમારી જગ્યા વેચી છે. આ જગ્યામાં અમારે આગળ ચલાવવાનું છે.
ક- કરવા માગો છો?
પ્રાંત અધિકારીને અમે તકરારી કરી તો પણ ના મંજૂર થઈને અમારી નોંધ પ્રમાણિત થઈ, બરાબર. એ માટે અમારો કોર્ટમાં દાવો ચાલુ છે બે પાંચ બે હજાર પચીસ, બરાબર, એ નામનો દાવો ચાલુ છે દહેગામ કોર્ટમાં. અધિકારીએ નોંધ પ્રમાણિત કરી, બરાબર, અમે કોઈ અમને કોઈ જવાબ આપ્યો નથી.
નામ વિના
હા, નામ વિના, અમારી કોઈ સંમતિ વગર અમારા દસ નામ ચાલુ છે સાત બારમાં, બરાબર. અમારી કોઈ સંમતિ છે નહીં એમાં. હા હા, એમને કરી છે, આપણે કશું કર્યું નથી.
એ કર્યું.
ચાર ચાર જણાએ.
હું સોલંકી મનહરસિંહ મોતીસિંહ, આ સર્વે નંબર પાંચસો તેતાલીસ, મારું ખોટું પેઢીનામું બનાવ્યું બૈયલ તલાટી સાહેબે. તે છતાં બી અમે ગાંધીનગર પ્રાંતમાં જઈ અને અરજી આપી, તે છતાં બી નામ અમારી ના મંજૂર કરી. અમારા ગેર કાયદેસર રીતે અમને આ કાંતાબેન અમરસિંહની દીકરીએ આ જગ્યાએ વેચાણ કરી આપેલ, એ લોકોએ કરી આપી. જે ઉફે પ્રેમિલાબેન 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 ડાયાજી ડાયાજીની પુત્રી આ જગ્યા રાખેલ છે. મારી આ આ મિલકત એમને બ્લેક મનીમાં રૂપિયા લઈ લીધા છે કાંતાબેને. એમને કાયદેસર કાર્યવાહી કરવા વિનંતી સરકારને.
દીપસિંહ ભવાનસિંહ,
અ, ક્યાંના છો આપ?
તારાણા છાપરા.
મારું એવું કહેવું છે કે આ જે સ- સર્વે નંબર પાંચસો તેતાલીસ છે, બરાબર, એમાં જે ડખો છે એ વિશે આપ શું કહેવા માગી રહ્યા છો?
એ જમીન મોતીસિંહ અમરસિંહની જ છે. એમ હા, એવા જ મોતીસિંહ અમરસિંહ.
મોતીસિંહ અમરસિંહ ને હકદાર કોણ છે? તો તો પછી એમને આ જમીન વેચે કઈ રીતે?
એ એમને હતી, એમનામાંથી એમને બે છોકરાએ ને એમના પપ્પા એમને વેચી.
કોને?
લાલસિંહ અભયસિંહ, ટીનાજી અભયસિંહ.
હમ એ એ એમને વેચી ઓમની પરવાનગી સિવાય, બરાબર.
હા હા,
તો કાયદેસર હકદાર કો- કોણ ગણાય આમ?
આ મોતીસિંહ અમરસિંહ.
જાદવ ઇકબાલ મિયા ગુલામ હુસેન.
શું કહેવું છે તમારું?
આ જગ્યા મોતીસિંહે વેચાણ રાખેલી છે.
હમ હકદાર કોણ છે?
મોતીસિંહ હમ એમના છોકરા હતા.
મોતી છે. બરાબર. એ તમને પાક્કા પાયે ખબર છે એમ?
પાક્કા પૈસા જ અમે લીધેલા છે તો હો અમારા ખોવાય નહીં.
તમે લીધેલા છે? બરાબર.
મેનાબેન બુધાભાઈ ખોટ.
આજે પાંચસો તેતાલીસના નંબરનો જે- જે સર્વે નંબર છે એ વિશે આપ શું કહેવા માગી રહ્યા છો?
આ જમીન મારા ભાઈએ વેચાણ લીધેલી છે.
શું નામ છે તમારા ભાઈનું?
મોતીસિંહ અમરસિંહ.
અચ્છા, તમારા સાક્ષીમાં હતો તમે?
ઓવે.
તો એ વિશે તમે શું કહેવા માગી રહ્યા છો?
આ જમીનમાં કોઈનો હક નહીં.
તમારું શું કહેવું છે?
હું મારા ભત્રીજાના આલવા માગું છું, મારે તો કંઈ જોઈતું નહીં.
ભત્રીજાનું શું નામ છે?
આ બળવંતભાઈ, વખતસિંહ, મનહરસિંહ, ચંદનસિંહ અને કોકિલાબેન.
બરાબર, એમને આપવા માગો છો?
હા, ભત્રીજાને જ આલવાનું.
અચ્છા, જે જે અત્યારે જે બનાવ બન્યો છે એ વિશે તમારું શું કહેવું છે?
એનો કોઈ હક આલવો જ નહીં મારે.
આપવો જ નથી એમને?
હા, મેં હક છોડી દીધો તે છોડ દે.
કાકા, શું નામ છે આપનું?
બુધાજી મોહનજી.
આજે સર્વે નંબર છે પાંચસો ને તેતાલીસમાં એ જે પૈસા ભર્યા છે એમાં તમે મોજૂદ હતા?
હા, હું જાણું.
તો માલિક કોણ છે?
માલિક હતા રે આ છોકરા.
ના, મોતીસિંહ.
મોતીસિંહ.
શું નામ છે
મોતી
મોતીસિંહ અમરસિંહ.
માલિક?
મોતીસિંહ અમરસિંહ.
અચ્છા અચ્છા, તો અત્યારે હકદાર કોણ ગણાય?
આ છોકરા હકદાર, એમના વારસો.